વલસાડના અબ્રામા ખાતે પિયરમાં પતિ સાથે રહેતી પરણિતા ઘરમાં મૃત હાલતમાં મળી પોલીસે તપાસ હાથ ધરી વલસાડના અબ્રામા વિસ્તારમાં શ્રમિક અનિલભાઈ કિશનભાઈ રાઠોડ તેમની બે દીકરીઓને પત્ની સાથે રહે છે અબ્રામા ખાતે આવેલી માર્બલની દુકાનમાં છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે તેમની પત્ની ઘરકામ કરવા જાય છે બાવીસ વર્ષે તેમની મોટી દીકરી જિજ્ઞાએ ડિસેમ્બર રોજ વૈભવ નાયકા સાથે કોર્ટ મેરેજ કર્યા હતા જે બાદ વૈભવના પરિવારના સભ્યો જીજ્ઞાને સ્વીકારવા તૈયાર ન હતા જેથી વૈભવ થોડા દિવસ તેના સાસરે અને થોડા દિવસ જુજવા ખાતે મામાના ઘરે રહેતો હતો જીજ્ઞા વાવફિયામાં આવેલા એક ખાનગી કંપનીમાં નોકરી કરતી હતી રવિવારે અનિલભાઈ છુટક મજૂરી કરવા ગયા હતા બપોરે આવ્યા ત્યારે ઘરમાં કોઈ ન હતું જેથી સૂઈ ગયા હતા ત્રણ વાગે ઉઠ્યા ત્યારે દીકરી જિજ્ઞા અને વૈભવ સેટી ઉપર સૂતા હતા અને અનિલભાઈ છૂટક મજૂરી કરવા ગયા હતા છૂટક મજૂરી કરીને ઘરે ચાર કલાકે આવ્યા ત્યારે ઘરની ભીડ જોઈ હતી ઘરમાં જઈને ચેક કરતા જિજ્ઞા સેટી ઉપર સૂતેલી હતી અનિલભાઈની પત્ની અને નાની દીકરી તેમજ વૈભવ ઘરે હાજર હતા અને જિજ્ઞાને ઉઠાડવાનો પ્રયાસ કરતા હતા અનિલભાઈએ શું થયું તેમ પૂછતા જીજ્ઞા ઉઠતી નથી તેમ અનિલભાઈની પત્નીએ જણાવ્યું હતું જીજ્ઞાની ગરદન ઉપર ઈજાના નિશાનો જોવા મળ્યા હતા ઘટના અંગે સ્થાનિક લોકોએ એમ્બ્યુલન્સ બોલાવી નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી હોસ્પિટલના ફરજ ઉપરના તબીબોએ જીજ્ઞાને મૃત જાહેર કરી હતી ઘટનાની જાણ સિટી પોલીસને કરવામાં આવી હતી પોલીસે લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે